જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube chennal Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રીના પાંચમા દિવસે માતા સ્કંદની પૂજા કરવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં વ્રત, વિધિ, પૂજા, ધ્યાન મંત્ર, કથા અને તેના મહિમાનું શ્રવણ કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. સ્કંદ માતાના મહિમાનું વર્ણન. વરદાન મળતા જ તારકાસુરે લોકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું. લોકો શિવ પાસે ગયા અને તારકાસુરથી મુક્તિ મેળવવા પ્રાર્થના કરી. ત્યારબાદ શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા અને કાર્તિકેયનો જન્મ થયો. જ્યારે કાર્તિકેય મોટો થયો ત્યારે તેને રાક્ષસ તારકાસુરનો વધ કર્યો. ભગવાન સ્કંદ એટલે કાર્તિકેય. કાર્તિકેયની માતા હોવાને કારણે તેમને સ્કંદ માતા કહેવામાં આવે છે. પુરાણોમાં કુમાર અને શક્તિના નામે સ્કંદ માતાના મહિમાનું વર્ણન છે. પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે સ્કંદ માતા એ નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. સ્કંદ માતાનો અર્થ કાર્તિકેયના માતા એવો થાય છે. કાર્તિક સ્વામી એ મહાદેવ અને પાર્વતીના પુત્ર છે, જેમનું એક નામ છે સ્કંદ અને આ સ્કંદ નામ પરથી જ દેવી સ્કંદ માતાના નામે પૂજાય છે. દેવીને ચાર ભુજા છે. તેમણે ઉપલા બે હાથમાં કમળ ધારણ કરેલા છે. ત્રીજા હાથે તેમણે ખોળામાં બેઠેલા બાળ કાર્તિકેયને પકડેલા છે તથા તેમનો ચોથો હાથ વરદ મુદ્રામાં છે. દેવીનું વાહન સિંહ છે. નવરાત્રીના પાંચમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. દેવીને ક્યારેક કમળ પર બેઠેલા પણ દર્શાવાય છે, જેને લીધે તેને પદ્માસના દેવી પણ કહેવાય છે. દેવીનો વર્ણ શુભ્ર અને સફેદ છે. સ્કંદ માતાની પૂજા વિધિ. જે સાધકો દુર્ગા માતાની ઉપાસના કરી રહ્યા હોય તેમની માટે Durga Puja નો આ દિવસ વિશુદ્ધ ચક્રની સાધનાનો હોય છે. આ ચક્રને ભેદન કરવા માટે સાધકને પહેલા માતાની વિધિવત પૂજા કરવી જોઈએ. પૂજા માટે કુશ અથવા કામડાનું પવિત્ર આસન પાથરીને બેસવું જોઈએ. પાંચમા નવરાત્રમાં સ્કંદ માતાનો મંત્ર જાપ. સિંહાસન ગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્રયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. આ મંત્ર જાપ પછી પંચોપચાર વિધિથી દેવી સ્કંદ માતાની પૂજા કરવી. નવરાત્રિની પાંચમી તિથિએ ભક્તો જન ઉદ્યંગ લલિતાનું વ્રત પણ રાખે છે. આ વ્રતને ફળદાયક ગણવામાં આવ્યું છે. જે ભક્ત દેવી સ્કંદ માતાની ભક્તિભાવ સહિત પૂજા કરે છે તેને દેવીની કૃપા પ્રાપ્ત થાય છે. દેવીની કૃપાથી ભક્તની દરેક મનોકામના પૂરી થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
નવરાત્રીનો તહેવાર સૌથી પાવન અને પવિત્ર માનવામાં આવે છે, એટલા માટે પાંચમના દિવસે સૌથી પહેલા સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. હવે ઘરના મંદિર અથવા પૂજા સ્થાનમાં ચોકી પર સ્કંદ માતાની તસવીર અથવા પ્રતિમા સ્થાપિત કરો. ત્યારબાદ ચોકીને ગંગાજળથી શુદ્ધિકરણ કરો અને પછી કળશમાં પાણી લઈને તેમાં સિક્કા નાખો અને તેને ચોકી ઉપર રાખો. હવે પૂજાનો સંકલ્પ લો. ત્યારબાદ સ્કંદ માતાને કંકુ ચોખા લગાવો અને નિવેદ અર્પિત કરો. હવે અગરબત્તી અને દીવાથી માતાની આરતી ઉતારો અને આરતી બાદ ઘરમાં દરેક લોકોને પ્રસાદ વહેંચો. સ્કંદ માતાને સફેદ રંગ પસંદ છે, એટલા માટે તમે સફેદ રંગના કપડાં પહેરીને માતાને કેળાનો ભોગ લગાવો. આવું કરવાથી માતા નિરોગી રહેવાના આશીર્વાદ આપે છે. સ્કંદ માતા સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. તેમની ઉપાસના કરવાથી સાધક અલૌકિક તેજ પ્રાપ્ત કરે છે. તે અલૌકિક પ્રભામંડળ પ્રતિક્ષણ તેમના યોગક્ષેમનું નિર્વહન કરે છે. એકાગ્ર ભાવથી મનને પવિત્ર કરીને માતાની સ્તુતિ કરવાથી દુઃખોની મુક્તિ મેળવીને મોક્ષનો માર્ગ સુલભ થાય છે. દેવી સ્કંદ માતાની કથા. Durga Puja ના પાંચમા દિવસે દેવતાઓના સેનાપતિ કુમાર કાર્તિકેયના માતાની પૂજા થાય છે. કુમાર કાર્તિકેયને ગ્રંથોમાં સનત કુમાર, સ્કંદ કુમારના નામથી ઓળખવામાં આવે છે. માતા આ રૂપમાં પૂર્ણતઃ મમતા લૂંટાવતી જોવા મળે છે. માતા પોતાના બે હાથમાં કમળના ફૂલ ધારણ કરે છે અને એક હાથમાં ભગવાન સ્કંદ કે કુમાર કાર્તિકેયને ખોળામાં ધારણ કરે છે અને બીજા હાથેથી ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. સ્કંદ માતા જ હિમાલયની પુત્રી પાર્વતી છે. તેમને જ મહેશ્વરી અને ગૌરીના નામે ઓળખવામાં આવે છે. દેવી સ્કંદ માતા પર્વતરાજની પુત્રી હોવાને લીધે પાર્વતી કહેવાય છે. મહાદેવની વામિની અર્થાત પત્ની હોવાથી મહેશ્વરી કહેવાય છે અને પોતાના ગૌર વર્ણને લીધે દેવી ગૌરીના નામથી પૂજવામાં આવે છે. માતા પોતાના પુત્રને સૌથી વધુ પ્રેમ કરે છે. આથી માતાને પોતાના પુત્રના નામની સાથે સંબોધિત કરવું સારું લાગે છે. જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પુત્રની જેમ સ્નેહ લૂંટાવે છે. જય મા સ્કંદ માતા, જય માતાજી.